ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ગાંધીનગર ફોર રન પ્રી વાઇબ્રન્ટ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેયર સહિતના મહાનગરપાલિકાના અધિકારીઓ ઉપરાંત મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. વિજેતા સ્પર્ધકોને ઇનામ આપીને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા.
સ્વાસ્થ્યની પણ આપણે સૌ કાળજી લઈએ અને આપણું સ્વાસ્થ્ય સારું રહે તો આખો દિનચર્યા પણ સરસ રહે અને આપણી જીવનચર્યા પણ સારી. આપ જોઈ શકો છો એ પ્રમાણે ખૂબ મોટી સંખ્યામાં ગાંધીનગરજનો અહીંયા ઉપસ્થિત છે, યુવા ધન અહીંયા ઉપસ્થિત છે અને બધા જ લોકો ખૂબ ઉત્સુક છે.
સવારનું વોકિંગ એ સૌથી બેસ્ટ એક્સરસાઇઝ છે. એ ગાંધીનગરની જનતા, જે એજ્યુકેટેડ નગરી પણ કહેવામાં આવે છે, એ લોકો એના પ્રત્યે અવેર છે. આજે મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને દીકરીઓ આજે આ મેરેથોનમાં ઉપસ્થિત રહી છે. મોટી સંખ્યામાં દીકરીઓ પણ છે. આજે મોટી સંખ્યામાં પ્રાઇઝ પણ રાખવામાં આવી છે. ફર્સ્ટ વિનરને એકાવન હજારની પ્રાઇઝ રાખવામાં આવી છે.
આ ઇવેન્ટ કરવાથી લોકોમાં બી જાગૃતિ આવે કે એની રનિંગ મતલબ શરીર માટે એકદમ ફિટ છે. મેરેથોન આ જગ્યાએ કરવાથી બહુ મને ઉમંગ થયો છે કે હા, મેં મેરેથોન રમીને ફર્સ્ટ આવ્યો છે અને ઓર્ગેનાઇઝેશનનું બહુ બહુ ખૂબ ધન્યવાદ અને ડેકોરેશન બેકોરેશન આ જે વ્યવસ્થા પૂરી પાડી છે એનો ખૂબ ખૂબ હું ધન્ય કરું ધન્યવાદ કરું છું.